સુરતના પલસાણા વિસ્તારમાં એક જ દિવસમાં પાંચ મકાનોમાં ઘરફોડ ચોરી થઈ છે. જોડવા ગામે આવેલ રાજ પેલેસ અને નીલકંઠ પેલેસના ઘરોને તસ્કરોએ નિશાન બનાવ્યું. રોકડા અને સોના ચાંદીની ચોરી સાથે એક શખ્સ સીસીટીવીમાં કેદ થયો છે. પલસાણા પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતના પલસાણા વિસ્તારમાં જોડવા ગામે આવેલ એક જ દિવસમાં પાંચથી વધુ મકાનોમાંથી તસ્કરો રોકડા અને સોનું ચાંદી લઈ ફરાર. જોડવા ગામે આવેલ એક જ દિવસમાં પાંચ ઘરફોડ ચોરીની ઘટના સામે આવી છે. એક જ બિલ્ડિંગમાંથી ચાર ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. જોડવાના બંસી પાર્કમાં આવેલ રાજ પેલેસ બિલ્ડિંગ ચાર મકાન તસ્કરોએ નિશાન બનાવ્યા હતા. નીલકંઠ પેલેસ મકાન નંબર B 105 અને રાજ પેલેસ એમ કુલ ચાર મકાન નંબર 10, 205, 305, 401 અને કુલ પાંચ વધુ મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યો હતો. બંસી પાર્કમાં આવેલ નીલકંઠ પેલેસમાં બે મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. આ સમગ્ર ઘરફોડ ચોરીની ઘટનામાં એક યુવક સીસીટીવીમાં નજરે ચડ્યો છે. સુરત જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા છે. પલસાણા પોલીસને પડકાર નાખતા જોવા મળ્યા છે. પોલીસનો કોઈ ડર ન હોય તેમ એક જ દિવસમાં કુલ પાંચ ઘરોને નિશાન બનાવવામાં આવ્યા હતા. સ્થાનિકના જણાવ્યા અનુસાર રોકડા સહિત સોનું ચાંદી, મોબાઈલ સહિત મુદ્દામાલ લઈ તસ્કરો ફરાર થઈ ગયા હતા. સમગ્ર ચોરીની ઘટના મામલે સ્થાનિકોએ પલસાણા પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે આવી વધુ તપાસ હાથ ધરી છે.